વડોદરામાં પાર્કિંગની સમસ્યા દિવસે ને દિવસે વધુ ગંભીર બની રહી છે, છતાં પણ કોર્પોરેશન દ્વારા તૈયાર કરાયેલી પાર્કિંગ પોલિસી છેલ્લા ત્રણ વર્ષથી ધૂળ ખાઈ રહી છે. વર્ષ બે હજાર બાવીસમાં તૈયાર કરાયેલી આ પોલિસી સરકારની મંજૂરી માટે મોકલવામાં આવી હતી, પરંતુ તેનો અમલ હજુ સુધી થયો નથી, જેને કારણે લોકો ગમે ત્યાં આડેધડ વાહનો પાર્ક કરી રહ્યા છે, જેને પરિણામે ટ્રાફિક જામ અને અસુવિધા જેવી અનેક મુશ્કેલીઓ ઊભી થઈ રહી છે. વડોદરા કોર્પોરેશને અલકાપુરી વિસ્તારમાં દસ કરોડના ખર્ચે મલ્ટી લેવલ પાર્કિંગ બનાવવાની જાહેરાત કરી હતી, પરંતુ આ જાહેરાત પણ માત્ર કાગળ પર જ રહી છે, જેને લઈને વિપક્ષ નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવે કોર્પોરેશનના સત્તાધીશો પર આકરા પ્રહારો કર્યા. મહત્વની વાત છે કે જ્યાં સુધી પાર્કિંગ સમસ્યાનું નિરાકરણ ના આવે ત્યાં સુધી શહેરની ટ્રાફિક સમસ્યા દૂર નહીં થાય.
તો અમારે જનરલી અહીંયા પાર્કિંગ કરવું પડતું હોય, કારણ કે અમારું બસનો સ્ટોપ અહીંયા જ છે. ઘણી વખત અહીંયા મૂકીએ છીએ, ઘણી વખત બ્રિજ નીચે મૂકીએ છીએ, પરંતુ બે ત્રણ વખત અનુભવ બનેલા છે કે અમારી ગાડી ત્યાંથી ચોરાઈ ગયેલી છે અને અમારા કલીગની જ્યારે બસમાંથી ઉતરે ત્યારે ખબર પડે કે ગાડી છે જ નહીં. તો ખરેખર ખબર નથી પડતી કે પાર્કિંગ ક્યાં કરવું ને એવી કોઈ સ્પેસ એલોકેટેડ નથી, તો અમારે શું કરવું જોઈએ અમને?
પાર્કિંગની સમસ્યા હલ થાય એ માટે ટૂંકા ગાળા, લાંબા ગાળાના આયોજનો વિચારેલા છે. ટૂંક સમયમાં એનો અમલ કરવામાં આવશે. વડોદરા શહેરમાં અલગ અલગ ઓગણીસ વોર્ડ છે, એમાં પેન પાર્કની સુવિધા, સારા પ્લોટ શોધીને મલ્ટી લેવલ પાર્કિંગ થાય એ માટેના સુવિધા ઊભી કરવામાં આવનાર છે. ખાસ કરીને સ્ટેન્ડિંગ કમિટીમાંથી ચોવીસ જેટલા પ્લોટો આઈડેન્ટિફાઈ કરી અને કમિશનરશ્રીને ઓપ્શન કરીને આ parking plot P and park માટે વાપરવામાં આવે એ પ્રકારની સત્તા આપવામાં આવી છે. ફૂટપાથ ઉપર જે લોકો પોતાની રોજીરોટી માટે બેસે છે એમને પણ રીલોકેટ કરવાની યોજના છે. જે મુખ્ય માર્ગો છે એમાંથી નાના માર્ગો પર વોકિંગ ઝોન બને અને જે મુખ્ય માર્ગો છે કે જેમાં ટ્રાફિકનું પ્રમાણ વધારે હોય, ખાસ કરીને વડોદરાના જે એન્ટ્રી રોડ છે કે દુમાડથી જે એન્ટ્રી થાય છે, ગોલ્ડન ચોકડીથી એન્ટ્રી થાય છે, આજવા રોડથી એન્ટ્રી થાય, વાઘોડિયા રોડથી એન્ટ્રી થાય, તરસાલીથી એન્ટ્રી થાય, જાંબુઆથી એન્ટ્રી થાય, આ તમામ રોડોના જે પહેલાં સર્કલ આવે ત્યાં સુધી કોઈ લારી ગલ્લા ન રહે, જેથી કરીને વડોદરામાં બહારથી આવનારા લોકોને વડોદરા શહેર વધુ સ્વચ્છ અને સુઘડ લાગે. સામે પક્ષે જે લોકો પોતાની રોજીરોટી કમાય છે એમનો ધંધો બંધ ન થાય, પરંતુ એમનું
હવે ફૂટપાથ ઉપર બાઇક મૂકી, આ બધા બાઇકો મૂકીને જતા રહે છે તો ચાલવાવાળાને તકલીફ પડે છે. અને કોઈ જગ્યા પર મૂકી દઈએ બાઇક તો પેલા જે ટો કરવાવાળા છે એ લોકો લઈને જતા રહે છે. તો કરવાનું શું પબ્લિકને? એના માટે સ્પેશિયલ જગ્યા એ લોકોએ એલોટ કરવી પડે કે ભાઈ, આ જગ્યા ઉપર બાઇક પાર્કિંગ, આ જગ્યા પર ગાડી પાર્કિંગ. વિદેશોમાં કેવું હોય છે, બરોબર?